બદલાય જો દ્રષ્ટિકોણ તો હર માનવ બદલાઈ શકે છે. દ્રષ્ટિકોણના પરિવર્તનથી અખિલ વિશ્વ બદલાઈ શકે છે. બદલાય જો દ્રષ્ટિકોણ તો કાંઈ અસંભવ નથી વિશ્વમાં, જો નિશ્ચય કરવામાં આવે. સંકલ્પોના નવા જોમથી મક્કમ ડગ ભરવામાં આવે. શું મજાલ છે તુફાનોની, એની દિશા બદલાઈ શકે છે. બદલાય જો દ્રષ્ટિકોણ તો હર માનવ બદલાઈ શકે છે. દ્રષ્ટિકોણના પરિવર્તનથી અખિલ વિશ્વ બદલાઈ શકે છે. બદલાય જો દ્રષ્ટિકોણ તો. તો પણ અમે નથી બદલાતા, રગડ દગડ જીવનને જીવતા. પાણા વાણા નવા નવણતા, તૂટી ફૂટી ચાદરને સીવતા. મન ચાહે એ પરિણામોમાં નવા પ્રાણ બદલાઈ શકે છે. બદલાય જો દ્રષ્ટિકોણ તો. યુગ પરિવર્તનની વેળામાં આવો દ્રષ્ટિકોણ બદલાવે. ગંગાની ધારાએ વહીને જીવન ધારાને મચલાવે. જનમાનસ છે સ્થાપિત એવું એ વિધાન બદલાઈ શકે છે. બદલાય જો દ્રષ્ટિકોણ તો હર માનવ બદલાઈ શકે છે. દ્રષ્ટિકોણના પરિવર્તનથી અખિલ વિશ્વ બદલાઈ શકે છે. બદલાય જો દ્રષ્ટિકોણ તો. માનવના જો વિચાર બદલે, ધરતી સ્વર્ગ સમી થઈ જાવે. વિચાર ક્રાંતિની ઉન્મત ધારે, રાગ દ્વેષ દૂષણ ધોવાય. સૂર્યોદય જો થાય જ્ઞાનનો, સૂર્યોદય જો થાય જ્ઞાનનો, ઘોર નિશા બદલાઈ શકે છે. બદલાય જો દ્રષ્ટિકોણ તો હર માનવ બદલાઈ શકે છે. દ્રષ્ટિકોણના પરિવર્તનથી અખિલ વિશ્વ બદલાઈ શકે છે. બદલાય જો દ્રષ્ટિકોણ તો. સાહેબ બંદગી.